ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા આપણે નવી trick સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે મિત્રો. ચેનલ છે Focus and Flow Education channel મિત્રો. આજે નવી trick sir મિત્રો, trick છે આવર્તનના પ્રકાર યાદ રાખવાની trick છે મિત્રો, બરાબર? તો કે ભાઈ જે રેગ્યુલર પરીક્ષામાં પૂછાય છે, પ્રભુની રજ સ્પર્શ કર, એક ટૂંકું સૂત્ર તમે યાદ રાખશો તો આખા જે આવર્તનના જે પ્રકાર છે તમને યાદ રહેશે મિત્રો. પ્ર એટલે શું, ભૂ એટલે શું, ની, ર, જ અને સ્પર્શ. ઓકે, એમાં પ્ર એટલે શું કહે છે? પ્ર એટલે પ્રકાશાનુવર્તન. રેડી? પ્રકાશાનુવર્તન અને એને પ્લાન્ટ અથવા તો ફોટોટ્રોપિઝમ પણ કહેવાય, બરોબર? કે ભાઈ પ્રકાશાનુવર્તન એટલે શું? કે વનસ્પતિમાં હલનચલન કોને કારણે થતું હોય? પ્રકાશને કારણે અથવા તો પ્રકાશની પ્રતિક્રિયાના ભાગરૂપે વનસ્પતિમાં હલનચલન થતું હોય, બરોબર? અહીંયા તમે જોઈ રહ્યા છો, અહીંયા પાંદડા છે એ સૂર્યપ્રકાશ તરફ જઈ રહ્યા છે, એટલે એ ધન પ્રકાશાનુવર્તન. પણ આ વનસ્પતિના મૂળ છે એ સૂર્યપ્રકાશની વિરુદ્ધ દિશામાં જાય, એટલે એ ઋણ પ્રકાશાનુવર્તન. એ પણ આપણે અહીંયા સમજવું જોઈએ. રેડી મિત્રો? તો પ્રભુની રજ સ્પર્શ કરે એમાં પ્ર એટલે શું આપણે યાદ રાખીશું? પ્રકાશાનુવર્તન. પ્ર એટલે પ્રકાશને કારણે વનસ્પતિમાં હલનચલન થતું હોય, બરોબર? એમાં ધન પ્રકાશાનુવર્તન અને ઋણ પ્રકાશાનુવર્તન, આ બે શબ્દ પણ સમજવાના રહેશે. પછી ભૂ એટલે શું જોઈએ? ચાલો ભૂ એટલે જોઈએ આપણે. ઓકે મિત્રો, ભૂ એમાં શું શબ્દ છે? તો ભૂ આવર્તન. ઓકે, ભૂ એટલે ભૂ આવર્તન, એને ઇંગ્લિશમાં કહેવાય જીઓટ્રોપિઝમ. તો કે ભાઈ ભૂ આવર્તનમાં શું થાય? તો કે ભાઈ ગુરુત્વાકર્ષણ બળને કારણે, સોરી મિત્રો, હજી મારે તમને સમજાવવાનું, સોરી. જો ભૂ આવર્તન એટલે શું મિત્રો? ફરીવાર, ભૂ આવર્તન એટલે વનસ્પતિમાં ગુરુત્વાકર્ષણ બળને કારણે હલનચલન થાય, અથવા તો એમ પણ લખી શકો કે ગુરુત્વાકર્ષણને પ્રતિક્રિયાના ભાગરૂપે વનસ્પતિમાં જે હલનચલન થતું હોય. તો કે ભાઈ અહીંયા જે વનસ્પતિ છે એનો જે પ્રકાંડ છે એ સૂર્ય તરફ, પણ અહીંયા ક્યાં જે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં જાય છે, બરોબર? પ્રકાંડ ગુરુત્વ એટલે નેગેટિવ જીઓટ્રોપિઝમ, એટલે કે ભાઈ ઋણ ભૂ આવર્તન કહેવાય, અને પોઝિટિવ જીઓટ્રોપિઝમ એટલે કે મૂળ છે એ ગુરુત્વાકર્ષણ બળની દિશામાં છે જાય છે, એટલે એને કહેવાય ધન ભૂ આવર્તન. રેડી? તો આ વાત અત્યારે યાદ રાખજો. પ્રભુ, પ્ર એટલે પ્રકાશાનુવર્તન, ભૂ એટલે ભૂ આવર્તન, અને ની એટલે જોઈ લો મિત્રો, ની એટલે શું કહે છે? ની એટલે નીલ, કશું નહીં. ની એટલે નીલ, બરાબર? એટલે પ્રભુની રજ. હવે ર એટલે શું જોઈએ?
ર એટલે રસાયણવર્તન, એને કેમોટ્રોપિઝમ, ઇંગ્લિશમાં શું કહેવાય? કેમોટ્રોપિઝમ. તો કે ભાઈ પરાગ નલિકાનું પરાગ વાહિનીમાં અંડક તરફ જે વૃદ્ધિ થાય, ફલનની જે ક્રિયા થાય એમાં પરાગ નલિકાનું પરાગ વાહિનીમાં અંડક તરફ વૃદ્ધિ થાય, બરોબર? આ પરાગ નલિકા એમાં પરાગ વાહિનીનું અહીં અંડક તરફ જે વૃદ્ધિ થાય છે, બરોબર? એટલે કેમોટ્રોપિઝમ, રસાયણ વર્તન. એટલે વનસ્પતિમાં જો રસાયણને કારણે હલનચલન, તમે એમ પણ લખી શકો, પ્યોર ગુજરાતીમાં કેમ લખી શકો? જો વનસ્પતિમાં હલનચલન રસાયણને કારણે થતું એમ પણ લખી શકાય, અથવા રસાયણની પ્રતિક્રિયાના ભાગરૂપે વનસ્પતિમાં થતા હલનચલનને રસાયણ. પ્રભુની રજ, પછી જ એટલે શું જોઈએ? ચાલો, જ એટલે શું કહે છે ભાઈ? જલાનુવર્તન, ઇંગ્લિશમાં કહેવાય હાઇડ્રોટ્રોપિઝમ. એટલે વનસ્પતિમાં જો પાણીને કારણે હલનચલન થતું, બરોબર? પાણીની પ્રતિક્રિયાના ભાગરૂપે વનસ્પતિમાં, જો અહીંયા મૂળ છે એ વનસ્પતિને પાણીની દિશામાં જાય એટલે એ ધન જલાવર્તન કહેવાય, પણ પ્રકાંડ છે એ પાણીની વિરુદ્ધ દિશા તરફ જાય એટલે કે એ ઋણ જલાનુવર્તન કહેવાય. રેડી? તો આ વાત, અને એને હાઇડ્રોટ્રોપિઝમ, ઇંગ્લિશમાં શું કહેવાય? હાઇડ્રોટ્રોપિઝમ. સારું, ઓકે. પછી જોઈએ આપણે, પછી સ્પર્શાનુવર્તન કેમ રહે છે જોઈએ. ઓકે હો, ઓકે. સ્પર્શાનુવર્તન, તો એમાં શું થાય છે? અહીંયા લજામણીના છોડને તમે સ્પર્શ કરો તો પાંદડા બીડાઈ જાય અને વનસ્પતિના સૂત્રાંગો એ આધાર સાથે કુંતલાકાર વીંટાઈ જાય. જો એ બતાવ્યું છે કે ભાઈ જો સ્પર્શને કારણે જો વનસ્પતિમાં હલનચલન થતું હોય, ઉદાહરણમાં આપણે શું લખી શકાય કે વનસ્પતિના સૂત્રાંગો છે આધાર ફરતે કુંતલાકાર જો વીંટળાઈ જતા હોય તો એ શું કહેવાય છે? એને સ્પર્શાનુવર્તનનું એ ઉદાહરણ છે. રેડી મિત્રો? તો આ સિમ્પલ એક trick, પ્રભુની રજ સ્પર્શ કર, એ તમે યાદ રાખો તો સરસ મજાનું એ. હવે આપણે એક આખું જોઈ લઈએ ભાઈ કઈ રીતે આનું આપણે ઇક્વેશન જોયું છે કે ભાઈ પ્ર એટલે પ્રકાશાનુવર્તન, ભૂ એટલે ભૂઆવર્તન, ની એટલે નીલ, પછી ર એટલે રસાયણવર્તન, જ એટલે જલાનુવર્તન અને સ્પર્શ એટલે સ્પર્શાનુવર્તન. તો આ રીતે સિમ્પલ સાદી trick સાથે તમારી સામે આ રીત અહીંયા રજૂ કરી છે. Thank you મિત્રો.